રાજ્યના નવા ચીફ સેક્રેટરી તરીકે એમ કે દાસની નિયુક્તિ. તારીખ 1 નવેમ્બરના રોજ તેઓ ચાર્જ સંભાળશે. 31મી ઓક્ટોબરના રોજ પંકજ જોશી નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે સરકારે આજે એક નોટિફિકેશન જાહેર કરી તેમને ચીફ સેક્રેટરી તરીકે બનાવવાનો નિર્ણય કર્યો. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત સરકાર દ્વારા આજે નોટિફિકેશન જારી કરવામાં આવ્યું છે, જેમાં એમ કે દાસને ચીફ સેક્રેટરી તરીકે નિયુક્ત કરતો ઓર્ડર જારી કરવામાં આવ્યો છે. 31મી ઓક્ટોબરના રોજ હાલના ચીફ સેક્રેટરી પંકજ જોશી નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે તેમની જગ્યાએ એમ કે દાસને ચીફ સેક્રેટરી બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગુજરાતના વિકાસમાં એમ કે દાસનું ખૂબ જ મોટું યોગદાન છે. અલગ અલગ જગ્યા પર તેમને ફરજ બજાવી અનેકવિધ કુનેહપૂર્ણ કાર્ય કરી અને સરકારની જે વિકાસલક્ષી યોજનાઓને સફળ બનાવવામાં તેમનો સૌથી મોટો સિંહ ફાળો હતો અને તેને લઈને આજે એમ કે દાસને ચીફ સેક્રેટરી બનાવવાનું નોટિફિકેશન જારી કરવામાં આવ્યું છે. ઠેર ઠેરથી તેમને અભિનંદન મળી રહ્યા છે.
ગામના ત્રણ બાળકો, બે પુરુષ ને એક મહિલા છે. એ લોકો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા, તો અહીંયાથી દિલ્હીના કોઈ એજન્સી, દિલ્હી અને દિલ્હીથી બેંકોક, બેંકોકથી દુબઈ અને દુબઈથી તેહરીન ગયા છે. અને તેહરીન બહાર એ લોકોનું કંઈક એરપોર્ટ બહાર અપહરણ થઈ ગયું હતું. એટલે અમને ગઈકાલ સાંજે સમાચાર મળ્યા, તો અમે જીએસ પટેલ સાહેબ અમારા ધારાસભ્ય છે, એમને વાત કરેલી અને જીએસ પટેલ સાહેબે ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાહેબને વાત કરેલી અને ત્યાંની એજન્સીઓ આ લોકોને ઇન્ડિયા પાછા લાવવા માટેની ટ્રાય કરે છે.
સાહેબ, હાલમાં યુવકોની શું સ્થિતિ છે અને ખાસ કરીને પરિજનોની હાલત શું છે?
પરિજનો બિચારા બધા માનસિક રીતે વ્યવસ્થિત નથી અને એટલા આર્થિક રીતે સક્ષમ નથી કે એ લોકોએ માંગણી જે 2 કરોડ રૂપિયાની કરી છે એ તાત્કાલિક એ પરિવાર લાવી શકે તેમ નથી. તો સરકારને અમે પ્રાર્થના કરીએ છીએ અને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ છોકરાઓને સરકાર દ્વારા જેમ બને તેમ જલ્દી ઇન્ડિયા પાછા લાવે એમના ઘરે, એટલી અમારી અપેક્ષા છે.
સાહેબ, ઈરાની દૂતાવાસ સાથે વિદેશ મંત્રાલય.